નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવાનાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના સરદારપુર ગામે રામકબીર મંદિર ખાતે રામનવમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો સમગ્ર ભારતમાં આજે રામ પ્રાગટ્ય ઉત્સવની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે વિજાપુર તાલુકાના સરદારપુર ગામ ખાતે આવેલ રામકબીર મંદિરમાં પણ પરમ પૂજ્ય ગાદીપતિ શૈલેષ ચંદ્ર મહારાજના અને તેમના સેવકો દ્વારા સુંદર રીતે રામનવમીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રામકબીર મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓ તથા પુરુષો તથા આજુબાજુના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ધાર્મિક કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ધાર્મિક કાર્યક્રમની શરૂઆત આજે સવારથી કરવામાં આવી હતી. આરતી ધૂન સાથે ભક્તિમય માહોલમાં રામજી ભગવાનના રંગમાં ભક્તો રંગાયા હતા. પ્રસંગે ખાસ કરીને રાજકીય આગેવાનો તથા ફુદેરા ગામના BS પટેલની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. હવે સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને ખાસ કરીને શેર કરો. ધન્યવાદ.